Respected brothers and sisters, this is Advocate P. DEVMORARI talking to you from Ahmedabad city, Gujarat state, India, that is Bharat. Today I have selected a very good topic, that is a religious topic, from Sri Ishopanishad, based on Bhagavad Gita. The topic is બીજો મનુષ્ય અવતાર ક્યારે મળે? આ બધું કર્મને આધીન છે. કર્મબંધન. કર્મબંધન એટલે પોતાના કર્મથી બંધાવવું. તે જીવંત પ્રાણીને પોતાના ભરણ પોષણ માટે મહેનત કરવી પડે છે, કારણ કે તે ભૌતિક પ્રકૃતિનો નિયમ છે. અને જો તે પોતાની નિયત ફરજો પ્રમાણે કાર્ય કરતો નથી તો પ્રકૃતિના નિયમોનું તે ઉલ્લંઘન કરે છે અને જન્મ મરણના ફેરામાં પોતાની જાતને વધુને વધુ બાંધતો જાય છે. માનવ જીવન સિવાયના બીજા જીવનમાં પણ જન્મ મરણનો ચક્રાવો મોજૂદ હોય છે, પરંતુ જ્યારે જીવાત્મા મનુષ્ય દેહ પ્રાપ્ત કરે છે ત્યારે તેને કર્મના નિયમોમાંથી મુક્ત થવાની ઉત્તમ તક સાંપડે છે. ભગવદ્ ગીતામાં કર્મ, અકર્મ અને વિકર્મ બહુ સારી રીતે સમજાવવામાં આવે છે. કર્મ એટલે પ્રમાણભૂત શાસ્ત્રોના નિર્દેશાનુસાર, પ્રમાણભૂત શાસ્ત્રો નિર્દેશ કરતા હોય તે મુજબ પોતાના નિયત કર્તવ્યના કર્મ કરે તેને કર્મ કહેવાય છે. જે નિયત કર્તવ્ય કરે તેને કર્મ કહેવાય છે. અકર્મ, જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરનાર કાર્યોને અકર્મ કહે છે. વિકર્મ એટલે શું? અને પોતાની સ્વતંત્રતાનો દુરુપયોગ કરીને જે કૃત્યો કરવામાં આવે છે, જેના પરિણામે માણસ અધોગતિ પામે છે, તેને વિકર્મ કહે છે. આ ત્રણ પ્રકારની પ્રવૃત્તિઓ પૈકી જે પ્રવૃત્તિ મનુષ્યને કર્મબંધનના ચક્રમાંથી મુક્ત કરે છે તેને બુદ્ધિશાળી માણસો પસંદ કરે છે. બુદ્ધિશાળી માણસો સારી રીતે જાણે છે કે સારા અને ખરાબ બંને કર્મો જીવનની ભૌતિક ઉપાધિના કારણો છે. તેથી તેઓ એવા પ્રકારનું કામ કરે છે કે જેથી પોતે સારા અને ખરાબ કામોના પરિણામોમાંથી છટકી શકે.
શ્રી ઈશોપનિષદના ઉપદેશો ભગવદ્ ગીતા, કે જેને સર્વ ઉપનિષદોનો સાર, એટલે ભગવદ્ ગીતાને સર્વ ઉપનિષદોનો સાર અથવા ગીતોપનિષદ કહેવામાં આવે છે, તેમાં વધારે સારી રીતે સમજાવવામાં આવ્યું છે. ભગવદ્ ગીતા અધ્યાય 3 શ્લોક 16માં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે, શ્લોક 16 બોલું છું, એવં પ્રવર્તિતમ ચક્રમ ન અનુવર્તયાની ઇહ ચક્ર અનુવર્તયતિ ઇદ ઇહ હિ અધ આયુ ઇન્દ્રિય આરામ મોઘમ પાર્થ સહ જીવતી. આનો અનુવાદ જોઈએ તો, હે પ્રિય અર્જુન, આ કોણ કહે છે? શ્રી કૃષ્ણ ભગવાન. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞચક્રનું પાલન નથી કરતા તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. જે માણસ ઇન્દ્રિય તૃપ્તિ માટે કામ કરતો હોય એ જીવન નિરર્થક છે. આનો ભાવાર્થ શું? આ શ્લોકમાં ભગવાને એક વાક્યમાં કઠોર પરિશ્રમ કરો અને ઇન્દ્રિય તૃપ્તિનું સુખ ભોગવો, આ જે ધનડોલો વિચારધારા છે તેનો તિરસ્કાર કરે છે. પ્રકૃતિના નિયમો પ્રમાણે આ માનવ શરીર ખાસ કરીને આત્મ સાક્ષાત્કાર માટે કર્યું છે. What is the purpose of life? આત્મ સાક્ષાત્કાર. અને કર્મયોગ, જ્ઞાનયોગ કે ભક્તિયોગ, આ ત્રણમાંથી કોઈ પણ એક દ્વારા આત્મ સાક્ષાત્કાર પામી શકાય છે. ત્રણ રસ્તા છે: કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. આત્મજ્ઞાની યોગીજન માટે યજ્ઞ કરવાની જરૂર રહેતી નથી, કારણ કે તેઓ પાપ પુણ્યથી ઉપર થયેલા છે. પરંતુ જે લોકો ઇન્દ્રિય તૃપ્તિમાં રચાપચાઈ રહે છે તેમને ઉપરોક્ત યજ્ઞ કરવાના તત્રોદ્યમ શુદ્ધિકરણની જરૂર રહે છે. જે માણસો કૃષ્ણ ભાવના પરાયણ હોતા નથી તેઓ નક્કી ભોગ પરાયણ હોય છે. ટૂંકમાં જે કૃષ્ણ પરાયણ ના હોય તે ભોગ પરાયણ હોય છે, તેથી તેમને પુણ્ય કરવાની જરૂર રહે છે. વૈદિક સાહિત્ય મનુષ્યની કામ કરવાની શક્તિનું એવી રીતે નિયંત્રણ કરી શકે છે કે પરમેશ્વરની સત્તાનો તે ધીરે ધીરે અનુભવ કરે છે. જ્યારે મનુષ્ય ભગવાન વાસુદેવની અથવા કૃષ્ણની સત્તાનો સ્વીકાર કરે છે, સાક્ષાત્કાર કરે છે, ત્યારે સમજવું જોઈએ કે તે દિવ્ય જ્ઞાનની ભૂમિકા પર પહોંચી જાય.
જીવનની આ શુદ્ધ અવસ્થામાં પ્રકૃતિના સત્વ, રાજસ અને તમસ ગુણની કોઈ અસર થતી નથી અને મનુષ્ય નિષ્કર્મના આધાર ઉપર કામ કરવાની શક્તિ ધરાવતો થાય છે. આનું રિઝલ્ટ શું? આવું કામ મનુષ્યને જન્મ મરણના ફેરામાં બાંધતું નથી. આ એડવાન્ટેજ છે. ભગવદ્ ગીતા અધ્યાય 18 શ્લોક 5 બોલું છું. યજ્ઞદાન તપઃ કર્મ ન ત્યાજ્યમ કાર્યમ એવ તત યજ્ઞદાનમ તપઃ ચ એવ પાવનાની મનીષિણામ. અનુવાદ: યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ. શાનો ત્યાગ ના કરવો જોઈએ? યજ્ઞ, દાન તથા તપ, આ ત્રણ કાર્યોના કદાપી ત્યાગ ન કરવો, તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. કેમ? યોગીને માનવ સમાજની ઉન્નતિ માટે કર્મ કરવા જોઈએ. મનુષ્યને અધ્યાત્મ પ્રત્યે ઉન્નત કરવા માટે અનેક સંસ્કાર છે. દાખલા તરીકે વિવાહ સંસ્કારને આવો એક યજ્ઞ ગણવામાં આવે છે. આ વિવાહ યજ્ઞ કહેવાય છે. પોતાના કૌટુંબિક સંબંધને તજી દઈને સંન્યાસ ગ્રહણ કરનારા સંન્યાસીએ શું લગ્ન વિધિને પ્રોત્સાહન આપવું જોઈએ? આ ક્વેશ્ચન છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે માનવ કલ્યાણ અર્થે થતો ગમે તે યજ્ઞ કદાપી ત્યજવો ના જોઈએ. વિવાહ યજ્ઞ માનવના મનને સંયમિત કરવા માટે છે કે જેથી આધ્યાત્મિક પ્રગતિ માટે તે શાંત થઈ શકે. સંન્યાસીએ સુધા અધિકાંશ લોકોને વિવાહ યજ્ઞ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ. સંન્યાસીઓ સ્ત્રીસંગ કદાપી ન કરે, પરંતુ આનો અર્થ એવો નથી કે જે મનુષ્ય હજી જીવનની નિમ્ન અવસ્થામાં છે, એટલે કે યંગ છે, યુવાન છે, તે વિવાહ યજ્ઞમાં પત્નીનો સ્વીકાર ન કરે. બધા શાસ્ત્ર યજ્ઞો પરમેશ્વરની પ્રતીતિ માટે હોય છે, માટે વિવાહ એ પણ એક યજ્ઞ છે. દાન હૃદયની શુદ્ધિ માટે છે. જો દાન સુપાત્રને કરવામાં આવે તો તેનાથી આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ થાય છે. આ બધા કાર્યો કોઈ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પૃથા પુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે.
જ્યારે પરોપકારના કાર્યો શ્રી ઈશોપનિષદની ભાવના અનુસાર કરવામાં આવે ત્યારે તે એક પ્રકારનું કર્મયોગ બની શકે છે, કારણ કે તે આવી પ્રવૃત્તિના કર્તાને જન્મ મૃત્યુના ફેરારૂપી ઉત્ક્રાંતિની પ્રક્રિયામાં સરી પડવાના જોખમથી બચાવવાની ખાતરી આપે છે. આવી ઈશ્વર કેન્દ્રિત પ્રવૃત્તિઓ જો અધૂરી રહી જાય તો પણ તે તેના કર્તા માટે ફાયદાકારક છે, કારણ કે તે તેના કર્તા માટે તેનો બીજો જન્મ મનુષ્યનો સિદ્ધ કરી આપે છે. આ રીતે મનુષ્યને મુક્તિના પંથે તેની સ્થિતિ સુધારવાની બીજી તક મળે છે. બુદ્ધિજીવ બદ્ધજીવ ઇન્દ્રિય તૃપ્તિ માટે કામ કરવા ટેવાયેલો છે. તે તેના પોતાના નજીકના પ્રત્યક્ષ સ્વાર્થ માટે અથવા તો વિસ્તૃત સ્વાર્થ માટે કાર્ય કરે છે. સામાન્ય માણસ પોતાના અંગત ઇન્દ્રિય સુખ માટે કામ કરવાનું ઈચ્છતો હોય છે. જ્યારે આ વ્યક્તિગત સ્તર ઉપરથી નીકળી ઇન્દ્રિય સુખનો સિદ્ધાંત સમાજ, રાષ્ટ્ર અથવા સમસ્ત માનવજાતને લાગુ પડે છે, ત્યારે તે પરોપકાર, સમાજ સેવા, સામ્યવાદ, રાષ્ટ્રવાદ અને માનવતાવાદ વગેરે આકર્ષક નામો ધારણ કરે છે. આ બધા વાદો તો કર્મબંધનના જ અત્યંત આકર્ષક રૂપો છે. પરંતુ શ્રી ઈશોપનિષદના વૈદિક આજ્ઞા એવી છે કે જો મનુષ્ય ઉપર જણાવેલ કોઈ પણ વાદ માટે જીવવા ઈચ્છતો હોય તો તેણે તેના કેન્દ્રમાં ઈશ્વરને રાખવો જોઈએ. ગૃહસ્થ, પરોપકારી, સમાજસેવક, સામ્યવાદી, રાષ્ટ્રવાદી કે માનવતાવાદી થવામાં કોઈ નુકસાન નથી, પણ ક્યારે? જો આ બધી પ્રવૃત્તિઓ ઈશ્વરને કેન્દ્રમાં રાખવાના ઈશાવાસ્યના વિચાર સાથે મેળ રાખી કરવામાં આવતી હોય તો. ભગવદ્ ગીતા અધ્યાય 2 શ્લોક 40ની આપણે ચર્ચા કરી છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઈશ્વર કેન્દ્રિત પ્રવૃત્તિઓ એટલી મૂલ્યવાન હોય છે કે તેવી થોડીક જ પ્રવૃત્તિઓ મનુષ્યને મહાન જોખમમાંથી ઉગારી શકે છે. જીવનનું મોટામાં મોટું જોખમ 84 લાખ યોનિઓવાળા જન્મ મરણના ઉત્ક્રાંતિના ચક્રમાં પડી જાય તો તેને સૌથી મોટો દુર્ભાગ્ય માણસ કહેવાય. જોકે મૂર્ખ માણસ તેને ક્ષતિ ભરેલી ઇન્દ્રિયોથી આ વસ્તુ સમજી શકતો નથી. પરિણામે શ્રી ઈશોપનિષદ આપણને સલાહ આપે છે કે આપણે આપણી શક્તિનો ઉપયોગ ઈશાવાસ્ય ભાવમાં કરવો જોઈએ અને તેમ કરતાં કરતાં આપણે ઘણા વર્ષ સુધી જીવવાની આશા રાખી શકીએ. નહીં તો માણસને લાંબી જિંદગીની કશી કિંમત નથી, ગમે તેટલા વર્ષો જીવો. દાખલા તરીકે વૃક્ષો હજારો વર્ષ સુધી જીવે છે.
વૃક્ષો માફક લાંબુ જીવવામાં કે ધમણની માફક શ્વાસ શ્વાસ લેવામાં. ધમણ કદાચ અમુક નવી પેઢી જોઈ નહીં હોય, પણ ગામડામાં જ્યારે લુહારની દુકાન કે કોડ હતી ત્યારે એ લોઢુંથી સાધનો બનાવે, ખેતીના સાધનો, ત્યારે ધમણ આમ આપતી હોય એવું લાગે પ્રકાશમાંથી, એને શ્વાસ શ્વાસ તરીકે બિરદાવેલું છે કે આમ ધમણની માફક શ્વાસ શ્વાસ લેવામાં કે કૂતરાને સુવરની માફક સંતતિ જણા કરવામાં કે ઊંટની માફક ખાવામાં કોઈ હેતુ સરતો નથી. It has no purpose. હવે અધ્યાય 2 શ્લોક 40 વાંચી સંભળાવું છું. ન ઈહ અભિકૃત નાશ અસ્તિ પ્રત્યવાય ન વિદ્યતે સો અલ્પમ અપી અસ્ય ધર્મસ્ય ત્રાયતે બંધ ભયત. અનુવાદ. આમાં બુદ્ધિયોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે આસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડી સી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરે છે. કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવું અથવા ઇન્દ્રિય સુખની અપેક્ષા ન રાખતા કૃષ્ણ પ્રીત્યાર્થે કર્મ કરવું એ જ કર્મનો સર્વોચ્ચ દિવ્ય ગુણ છે. આવા કર્મની થોડી સી શરૂઆત કરવામાં પણ કોઈ વિઘ્ન નડતું નથી કે નથી તો આવા સ્વલ્પ આરંભ કરેલા કર્મને કદી વિનાશ થતો. ભૌતિક સ્તરે શરૂ કરેલું કોઈ પણ કાર્ય પૂરું કરવું જ પડે છે અને ત્યાં આખો પ્રયાસ નિષ્ફળ જાય છે. પરંતુ કૃષ્ણ ભાવનામાં શરૂ કરેલું કોઈ પણ કાર્ય પૂર્ણ હોય તોય તેનો પ્રભાવ ચિરસ્થાયી હોય છે. તેથી આવા કર્મ કરનારનું કર્મ કૃષ્ણ ભાવનામાં અપૂર્ણ રહે તો પણ નુકસાન થતું નથી. જો કૃષ્ણ ભાવના મૃતના કાર્યનો, કૃષ્ણ ભાવનાયુક્ત કાર્યનો 1% ભાગ પૂર્ણ થતો હોય તો પણ તેનું ફળ સ્થાયી હોય છે અને તેથી તેણે બાકીના કાર્યનો શુભારંભ 2%થી કરવાનો હોય છે. પરંતુ ભૌતિક કર્મમાં જ્યાં સુધી 100% સફળતા ન મળે ત્યાં સુધી કોઈ લાભ થતો નથી. ડિફરન્સ બિટવીન ભૌતિક કાર્ય અને કૃષ્ણ પરાયણ કૃત્ય. કોઈ માણસને આઈએએસ ઓફિસર થવું હોય, આઈપીએસ ઓફિસર થવું હોય, મેનેજર થવું હોય, જનરલ મેનેજર થવું હોય, સીઈઓ થવું હોય, તો સિનિયર જુનિયર કે જેથી ભણી અને છે ગ્રેજ્યુએટ થાય, કોમ્પિટિટિવ એક્ઝામ આપે, પાસ થાય, સિલેક્ટ થાય ત્યારે આઈએએસ ઓફિસર બને. અને જો ભણવાનું છોડી દે અથવા તો ના પરીક્ષા આપે તો એનો એ બધા પ્રયત્નો નિષ્ફળ જાય છે. જ્યારે કૃષ્ણ પરાયણયુક્ત, કૃષ્ણ ભાવનાયુક્ત કૃત્યો હંમેશા સંચિત રહે છે. 1% તમે કર્યું હોય તો એ નાશ પામતો નથી.
ભૌતિક કાર્યો અને તેના પરિણામો શરીર સાથે સમાપ્ત થઈ જાય છે, પરંતુ કૃષ્ણ ભાવનામૃતના કરેલું કાર્ય મનુષ્યને આ શરીરનો નાશ થયા પછી પણ ફરીથી કૃષ્ણ ભાવનામૃત પ્રત્યે લઈ જાય છે. ઓછામાં ઓછું એટલું તો નિશ્ચિત હોય છે કે આ બીજા જન્મમાં તેને ઉચ્ચ સંસ્કારી બ્રાહ્મણ પરિવારમાં કે ગર્ભ શ્રીમંત પરિષ્ઠિત પરિવારમાં કે કોઈ પણ ઉમદા પરિવારમાં મનુષ્યનું શરીર પ્રાપ્ત થશે, જો તેને વધુ નથી કરવાનો અવસર આપશે. આ રીતે બીજો જન્મ એને મળે છે, પણ કૃષ્ણ ભાવનાયુક્ત કર્મો કર્યા હોય તો. કૃષ્ણ ભાવનામૃતમાં કરેલા કાર્યનો આજ તે અદ્વિતીય ગુણ છે. તો બીજો મનુષ્ય જીવન લેવો હોય તો આપણે કૃષ્ણ ભાવનાયુક્ત કૃત્યો કરવા જોઈએ. ભલે કાર્યો પૂરા ન થાય તો બીજા જન્મ મળશે, કાં તો મોક્ષ મળશે, કાં તો સારા કુટુંબમાં બીજો મનુષ્ય અવતાર મળશે. આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ. Hope you learn something new from this video. See you in the next video. If you are new to our video, please subscribe it, like it and share it. If you are not new, but you have not subscribed it yet, then please subscribe it and like it, share it. Thank you, thank you, thank you. Shri Krishna Sharanam Mama.